દુષ્ટ દેવતાઓ, હું કોણ કે બ્રહ્માના વરદાનથી અજર અમર ત્રિલોક પતિ દાનવ શ્રેષ્ઠ મહિષાસુર. હે ઇન્દ્ર, તારી આ મજાલ કે મહિષની સામે તું આંખ ઊંચી કરે, તો આંખ ઊંચી કરે તો તારી આંખને હું ફોડી નાખું. અરે હાથ ઊંચા કરે તો હાથને કાપી નાખું. પૃથ્વીપતિ દાનવરાજ, પૃથ્વીપતિ દાનવરાજ, મહાભયંકર હું મહારાજ. દુષ્ટ દેવા, પૃથ્વીપતિ દાનવરાજ, મહાભયંકર હું મહારાજ, મહાકાળથી ક્રૂર. જય મહિષાસુર, જય મહિષાસુર, જય મહિષાસુર, જય મહિષાસુર. ઇન્દ્રને મારી હટાવો, દેવાની લક્ષ્મી લૂંટાવો. ઇન્દ્ર, તારી આ મજાલ. કોણ? બ્રહ્માના વરદાનથી અજર અમર. અરે સ્ત્રી, સ્ત્રી તો લાચાર બિચારી અબળા, એ મને શું કરી શકવાની હતી? હું અજર અમર છું.
અરે કોઈ દેવ, દાનવ કે માનવ કે કોઈ પુરુષ મને મારી ન શકે. અરે સ્ત્રી, સ્ત્રી તો લાચાર, બિચારી, અબળા, એ મને શું કરી શકવાની હતી? ઇન્દ્રને મારી હટાવો, દેવોની લક્ષ્મી લૂંટાવો, જેની મારે છે જરૂર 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 જરૂર, જેની મારે છે જરૂર. જય મહિષાસુર, જય મહિષાસુર. આજથી સ્વર્ગનો ઇન્દ્ર હું છું. એ સ્વર્ગની અપસરાવો, નાચો, મહિષાસુર માટે નાચો, નાચો. આજથી સ્વર્ગનો રાજા ઇન્દ્ર હો, કૈલાસનો શિવ મહિષાસુર. આય છબીલી રસીલી, આય છબીલી, આય રસીલી નખરાળે મમના, આય છબીલી, આય રસીલી, આય નખરાળે હૃદયને મારી બની તું આજ તને નાચો.
શક્તિ કેરો થાતલા પર ગંગ વહે નાટ નાટ ડમરું ના વાગે ના. શક્તિ કેરો થાતલા પર ગંગ વહે નાટ નાટ ડમરું ના વાગે ના સખના.
અહો, દેવોને મારી હટાવ્યો, એના માથા કાપ્યા, મચાવ્યો હાહાકાર. જય મહિષાસુર.
ના.
અહો, જય મહિષાસુર, જય. મહિષાસુરનો કદી જય થાય નહીં. જય તો એક માં ભગવતીનો, જય તો શ્રી રામનો અને જય તો કૃષ્ણ કનૈયા લાલનો. આસુરી તત્વો ગમે એટલો ખળભળાટ મચાવી લે, ઇન્દ્રાસન તો શું ત્રણે લોક જીતી લે, પરંતુ એના સ્વભાવમાં જે રાક્ષસી તત્વ છે ને, એ કદી એને દેવત્વને પ્રાપ્ત કરવા ન દે. આજે આપણે અહીંયા સત્વ ગુણ પ્રધાન બન્યો છે આપણો. તમો ગુણ અને રજોગુણ અત્યારે આપણા દબાઈ ગયા છે. આ ત્રિગુણી માયા, અહો પ્રભુ અજબ માયા તુમ્હારી, जिस પર કૃપા હોય તુમારી વો નર ઉતરે પારી, બ્રહ્માનંદ ચરણ આયો લીજીયો મોહે ઉગારી. આજે અત્યારે આપણા ઉપર અખિલ બ્રહ્માંડ નાયક શ્રી કૃષ્ણ ગોવિંદ યદુવંશ મણિ, હે એની આપણા પર કૃપા વરસી રહી છે. મુકમ કરોતિ વાચાલમ પંગુ લઘયતે ગિરિમ યત કૃપા તમઃ વંદે પરમાનંદ માધવમ નમામિ યમુના મહમ સકલ સિદ્ધિ હેતુ મુદાય. એ મહારાણીની કૃપા, એ આચાર્યોની કૃપા, બાકી આપણી શું હેસિયત છે? તો એક પરમ કૃપા અત્યારે અમૃત સમાન વરસી રહી છે. આજે આવા નામી કલાકારો, આહા, આજે જેમ પેલો નોળિયો બ્રાહ્મણોના ઘરે આળોટવાથી સોનાનો થયો હતો, એમાં ગંગદાસ કોરાટ એક પાંબર જીવ આજે આવા સમર્થ કલાકારોની વચ્ચે અને તમારા જેવા ધર્મ પ્રેમી નર નારી સજ્જનો ને સરનારીઓની વચ્ચે આજે હું સાર્થક થયો. બાકી બેંકની અંદર આંકડા અને લાકડા સમાન આ અમારી સંસ્કૃતિ. પરંતુ મારો અનુભવ એક વર્ષ કે આ ગામનો કોઈ પણ નાગરિક, કોઈ પણ બહેન, કોઈ પણ ભાઈઓ, હરિજનથી માંડી બ્રાહ્મણ સુધી હજી એક પણ વ્યક્તિએ બેંકમાં આવી અને મારી સામે ગેર શબ્દ નથી ઉચ્ચાર્યો. એ ભગવાન શ્રી રામની મારા ઉપર પરમ કૃપા અને તમારા ઊંચા સંસ્કાર છે. મારી આ અગિયારમી શાખા છે. આના પછી એક શાખા પછી મારે નિવૃત્ત થવા આજે મારું પંચાવનમું વર્ષ ચાલે છે. છત્રીસ વર્ષોથી આ સંસ્કૃતિ માટે ભગવતી મને નિમિત્ત બનાવી રહી છે. તમારા દર્શન કરી હું પાવન થયો, કારણ કે એક એક જીવની અંદર આત્મા એટલે કે પરમાત્મા વસી રહ્યો છે. બોલે એ બીજો નહીં, કોણ બીજો છે? હું જ બધે વ્યાપ્ત છું, આત્મા જ બધે વ્યાપી રહ્યો છે. કોઈ પારકું નથી, કોઈ પરાયો નથી, ક્યાંય સુખ નથી, દુઃખ નથી, અંધકાર નથી, પ્રકાશ નથી. બ્રહ્મ લટકા કરે બ્રહ્મની સામે. આ ઉડાડનારો પણ બ્રહ્મ છે, વગાડનારો પણ બ્રહ્મ છે, બોલનારો પણ બ્રહ્મ છે, સાંભળી રહ્યો પણ એ પણ બ્રહ્મ છે. આટલું કહી મારી વાણીને ભગવતીના ચરણમાં સમર્પિત કરું છું. યા રક્તાંબુજ વાસિની વિલસિની ચંડાસુ તેજસ્વીની, યા રક્ત રુધિરાંબરા હરિસખી, યા શ્રી મનુલ હાદની, યા રત્નાકર મંથના પ્રગટિતા વિષ્ણુ સ્વયા ગેહની શામામ પાતુ મનોરમા ભગવતી લક્ષ્મી ચ પદ્માવતી. અસ્તુ. જય ભગવતી, જય ભગવતી.